નમસ્કાર અને આભાર. ગણેશ વિસર્જન બે હજાર પચીસ નવસારી શહેરનું સૌથી ઉત્તમ ઉત્તમ વિસર્જન ગણવામાં આવે છે બે હજાર પચીસનું, કારણ કે આ વર્ષે મૂર્તિની સંખ્યાઓ પણ વધારે છે, ભક્તોમાં ખુશી છે, આનંદ છે. અહીં એક લાલબાગ કા રાજાની સાક્ષાત્કાર પ્રતિમા અહીં છે, જોઈ શકો છો આપ વિસર્જન માટે જઈ રહ્યા છો. લાલબાગ કા રાજાની મૂર્તિ જે મૂર્તિકારે બનાવી છે તે જ મૂર્તિકારે આ મૂર્તિ બનાવી છે અને લગભગ લગભગ બે વાગ્યાનો સમય છે અને માનવ મહેરામણ અત્યારથી જ મંડાવાની શરૂઆત થઈ ચૂકી છે. આપ એ જોઈ શકો છો. અને ફ્યુઝન નવરાત્રીનું બોર્ડ છે. ગણપતિ પછી નવરાત્રીની મજા તમારે માણવાની છે, રેડી રહેવાનું છે. હા, જોઈ શકો છો સ્વયં લાલબાગ કા રાજાજીની પ્રતિમા એક સામે આગળ અને ખૂબ જ હર્ષોલ્લાસથી ઉત્સાહ સાથે અંદર શૂટ કરી આવ અંદર. તો નવસારી ટાઉન પોલીસ સ્ટેશન પાસે આપણે છીએ. અહીંથી બધી મૂર્તિઓ પસાર થશે અને તમે જોવો છો કે કડક પોલીસનો બંદોબસ્ત છે. જો જ્યાં જોવો ત્યાં હોમગાર્ડ્સના જવાનો છે અને નીચેની પરિસ્થિતિ જોશો ને તો એટલા બધા ખાડા છે કે આ હોમગાર્ડનો જવાનો ટ્રાફિકથી તો નાગરિકોને બચાવશે, પણ ખાડાથી કોણ બચાવશે ખબર નથી એમ. એટલે ભયંકર પરિસ્થિતિ છે ખાડાઓની. અહીંથી રૂટ તમે જોજો એટલા બધા ખાડાઓ છે, ખાડા જ ખાડા આવી રહી છે અને ખાડાને કારણે એમ્બ્યુલન્સને કેટલી તકલીફ પડે તે તમે પણ જોજો. આ દર્દી હશે, આ જો આ હાલત જુઓ, જોઈ શકો છો પરિસ્થિતિ. ખાડાને કારણે કેટલી બધી તકલીફ થાય એમ. રોડ છે વેરાવળ જવા તરફનો. હવે આમાં મૂર્તિઓ કેવી રીતના સાચવીને, કેટલું સાચવીને કોઈ ચાલી શકશે? જો ગાડીઓના જમ્પર ઢીલા થઈ જાય, હે હે,
આનું નામ મહાનગરપાલિકા કહેવાય.
આનું નામ મહાનગર.
હા, મહાનગરપાલિકા કહેવાય. એના આગળ નગરપાલિકા હતું તે રસ્તો સારા હતા.
હા,
હા, મહાનગરપાલિકા એટલે ખરાબ રસ્તો થઈ ગયા.
આના પરથી બાપાની મૂર્તિ કેવી રીતના
બાપાની મૂર્તિ કેવી રીતે જાય? તૂટી જાય. એક તો ખંડી થઈ ગઈ સવારના.
થઈ ગઈ?
હા હા, તમે જો તો પૂછજો. સવારના નવ વાગ્યાની દુકાન ખોલી અમે. એક વાત કરીએ, કોને ખબર?
આ રસ્તા કેમ તૂટી જાય આ લોકોના?
એ ભ્રષ્ટાચાર ચાલે ઉપરથી નીચે લગી.
ના, આપણે નાના માણસને ખબર પડે કે ભ્રષ્ટાચાર અધિક,
હા, એ લોકોને નહીં ખબર પડે, એ લોકોને નહીં ખબર પડે એમ કે એ લોકોને નોટ જ જોઈએ ને, બીજું શું જોઈએ?
તો પછી વિશ્વગુરુ કેવી રીતના બનવું?
વિશ્વગુરુ તો હવે ભગવાન જાણે. મોદી મોદી સરકારને પૂછીએ ત્યારે ખબર પડે.
સાચી વાત. શું નામ કાકા તમારું?
જગદીશભાઈ.
જગદીશભાઈ બહુ સારા વિચાર મૂક્યા કે આમાંથી બાપાની મૂર્તિ કેવી રીતના જશે. પિયુષભાઈ અહીંયા આવો, અહીંયા આવો. પિયુષભાઈ, કોંગ્રેસને બાપા માટે પ્રેમ છે કે નથી?
છે જ ને.
તો આ ખાડામાં બાપા કેવી રીતના જાય?
આ ચંદ્રયાનની સપાટી જે ભારતીય જનતા પાર્ટીના ઈશારે ચાલતા અધિકારીઓ જે નવસારીને કોંગ્રેસે ઘણીવાર લેખિતમાં આપ્યું છે, ઘણીવાર રસ્તા પર ખાડા મહોત્સવ બી કર્યા છે.
કોંગ્રેસ વિરોધ કરી શકે કે નહીં? આ પરિસ્થિતિને શું કહેશો?
આ પરિસ્થિતિ એ દર્શાવે છે કે વિકાસની વાત કરતું ભાજપ ને એના ઈશારે ચાલતા અધિકારીઓએ બતાવી દીધું છે કે જે આઈએસ કક્ષાના અધિકારીઓ નવસારી મહાનગરપાલિકામાં આવીને પોતાનું જે કર્તવ્ય જે દાખવ્યું છે કે તમે ચંદ્રયાનની સપાટી કેવી આવે તેનું આબેહૂબ આપણે અવલોકન અહીં કરાવી રહ્યા છે.
આમાંથી બાપા કેવી રીતના પસાર થાય?
એ તો હવે વિઘ્ન હર્તા છે, બધા જ વિઘ્ન હરી લે છે. ને મને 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 ને આ વખતે મને ચોક્કસ વિશ્વાસ છે કે આજે વિઘ્ન આપનારાઓ છે, જેના ઈશારે આપી રહ્યા છે, તેઓને આવનારી ચૂંટણીમાં એઓનો સફાયો પણ થઈ જશે.
એટલે દર વખતે બાપાનું નામ લઈને ભૂલી જવાનું. બરાબર, એટલે વિઘ્નહર્તા ચૂંટણીમાં સફાયો કરશે. ભાઈ ભાઈ, આ ખાડાની પરિસ્થિતિને શું કહેશો ખબર નહીં. અહીંયાથી બાપાની મૂર્તિ કેવી રીતના જાય? બાપરે બાપ. મહાનગરપાલિકાને અભિનંદન અને ખાસ અભિનંદન આ ભાઈનું. ભાઈ તમારું નામ શું?
જીતુભાઈ.
જીતુભાઈ. ભાઈ તમારું નામ? દયાળ. પેલા ભાઈનું નામ શું? નયન. આ જીતુભાઈ, નયનભાઈ મહાનગરપાલિકાના અધિકારીઓ અત્યારે બી ખાડા પૂરવા જાય છે. સો સો સલામ છે આવા અધિકારીઓને. આખું શહેર ઉત્સવ મનાવે છે, આખું શહેર, અને એ લોકો બિચારા પોતાનો સમય ખર્ચીને બાપાને અગવડ ના પડે ને તેના માટે ખાડા પૂરે છે. ખરેખર ખૂબ ખૂબ અભિનંદન કહેવાય એ તમામ લોકોને. અને પોલીસનો પણ ચાપતો બંદોબસ્ત, પોલીસની બાજ નજર તમામ ક્ષણો ઉપર છે અને ખાસ પ્રકારનું બંદોબસ્તનું આયોજન છે અને ખૂબ સારી રીતના આગળ વધી રહ્યા છે. શ્રી સમસ્ત ગણેશ ઉત્સવ મંડળ સંગઠનનું બોર્ડ અહીં છે.
Vastavikta News નું હાર્દિક સ્વાગત છે.
તો આ ગણેશ વિસર્જન દરમિયાન એક બીજી વાતે લોકોનું ધ્યાન કેન્દ્રિત કર્યું છે, ઇકો ફ્રેન્ડલી ગણપતિ મૂર્તિની સ્થાપના. અને મહાનગરપાલિકાનું અભિયાન જે છે તે લોકોમાં ખરેખર એક આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. આપણી સાથે મહાદેવ દેસાઈ છે. મહાદેવભાઈ, ઇકો ફ્રેન્ડલી ગણપતિ વિશે કંઈ કહેતા હતા?
અ, જી, જે મહાનગરપાલિકાના પ્રશાસન દ્વારા જે ઇકો ફ્રેન્ડલી ગણપતિનું સ્થાપના માટે જે આગ્રહ કરવામાં આવ્યો હતો, તો પર્યાવરણની જે જા- અ, માવજત છે એને ધ્યાનમાં રાખી અને અમે ઘરે પણ ઇકો ફ્રેન્ડલી ગણપતિ, જે સરળતાથી પ્રકૃતિને કોઈ નુકસાન કરતા નથી અને આસાનીથી જે પાણીમાં વહી જાય છે અને આપણી જે પોતાની આસ્થા છે ગણપતિ બાપા પ્રત્યેની તે પણ જળવાઈ રહે, એના માટે અમે એવો આ વર્ષથી એક પ્રયાસ કર્યો છે કે ઘરે પણ ઇકો ફ્રેન્ડલી ગણપતિ જ અ, કરીએ. અને મહાનગરપાલિકાના જે આ ઝુંબેશ છે તેના દ્વારા અમે અ, બીજા જે વિસ્તારના લોકો છે તેમને પણ એક જાગૃત કરવા માંગીએ છીએ કે ભાઈ, આપણા ઘરે પણ આપણી જે આસ્થા છે, આપણો જે ઉત્સાહ છે, આપણો જે ઉમંગ છે તેને એક ઇકો ફ્રેન્ડલી મૂર્તિના રૂપમાં લાવી એમની પૂજા અર્ચના કરી અને હસ્તે ગસ્તે પર્યાવરણના અ, સંરક્ષણ સાથે એમનું વિસર્જન કરીએ.
વિજયભાઈ વિજયભાઈ ઇકો ફ્રેન્ડલી ગણપતિના ઘણા બધી મૂર્તિઓ આપના વિસ્તારમાં હતી, લોકો વર્કશોપમાં બી આવેલા હતા. આ મહાનગરપાલિકાની મુહિમ કેવી લાગી?
આ વર્ષે જે નવસારી મહાનગરપાલિકાએ જે ઇકો ફ્રેન્ડલી ગણપતિની જે સ્થાપના માટેની જે મુહિમ ચલાવી, એ સ્થાપનાને નવસારી મહાનગરપાલિકા વિસ્તારના તેમજ ખાસ કરીને વોર્ડ નંબર તેરના ઘણા એવા વિસ્તારો, જગ્યાઓમાં ઇકો ફ્રેન્ડલીની સ્થાપના કરવામાં આવી હતી અને આ મુહિમ જે મહાનગરપાલિકા ચલાવી છે એ એમને બદલ એમને ખૂબ ખૂબ આભાર અને અગાડી પણ આવી જાગૃતતા માટે મહાનગરપાલિકા વિશેષ કાર્ય કરે એવી મારી આશા અપેક્ષા કમિશનર સાહેબ પાસે છે.
અશ્વિનભાઈ, આપના વોર્ડમાં ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિઓનું પ્રમાણ કેવું હતું?
ઘણી જગ્યાએ અમારે ત્યાં માટીની મૂર્તિઓ હતી અને જે વાતાવરણ સ્વચ્છ રહે અને પર્યાવરણને જાળવી રાખે એ માટે ખૂબ ખૂબ આભાર.
તો આ એક ઘણી સારી વાત. અને જોઈ રહ્યો છે કે તરવૈયાઓની ટીમ અહીં છે, ક્રેન ઉચકાઈ જાય છે, એક બાપાની મૂર્તિનું વિસર્જન થઈ રહ્યું છે અને અહીં ખૂબ શાંતિથી વિસર્જનની પ્રક્રિયા અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. લગભગ ત્રણ વાગ્યા છે અને શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. એક ક્રેન ચાલુ થઈ ગઈ છે. ગુણવંતભાઈ, વિસર્જનની પ્રક્રિયા કેવી થઈ રહી છે?
ગઈકાલ રાતથી લગભગ સત્તર ફૂટ જેટલી સપાટી હતી રાતે અને સવારે આજે લગભગ દસ વાગે ઓગણીસ જેટલી ફૂટ સપાટી હતી.
નાની નાની જે આસ્થાઓની મૂર્તિઓ જે ખરી એ મૂર્તિઓના વિસર્જન થયા હતા. હાલમાં બાવીસથી પચીસ જ મોટી મૂર્તિઓના વિસર્જન થયા છે. નાની જે મૂર્તિઓ ખરી એક ફૂટ, બે ફૂટ, અઢી ફૂટ અને ત્રણ ફૂટ જેટલી, એ લગભગ બે હજારથી ઉપર મૂર્તિઓના વિસર્જન થયા છે. પર જે મુખ્ય જે વિસર્જનની જે પ્રક્રિયા ખરી, જે આજે અનંત ચૌદસની પ્રક્રિયા છે, એના મુખ્ય ગણપતિઓની જે વિસર્જન પ્રક્રિયા હાલમાં હજુ બાકી છે. અને જે પુનાએ જે ભયજનક સપાટી ઓળંગી લીધી કહી શકે તો ખોટું નથી, એ પરિસ્થિતિમાં જે મંડળોએ જે સ્પીડમાં પ્રોસેસનમાં આવીને જે વિસર્જનની પ્રક્રિયામાં જોડાવવું જોઈએ તે હાલમાં દેખાઈ રહ્યું નથી. એટલે તમારા માધ્યમથી હું મંડળોને જણાવવા માગું કે ઓનલાઈન જોતા હોય તમને તો એમને ચોક્કસથી અપીલ છે કે આપ વહેલીથી વહેલી તકે તમે વિરાવળ નવવાર આવી જાઓ, જેથી હજુ પણ પાણી વધવાની શક્યતા છે તો ઓછા પાણીમાં તમારી શ્રીજીની મૂર્તિનું સ્થાપન સારી રીતે થઈ શકે. આભાર.
તો ખૂબ સરસ માહિતી એમણે આપી અને મંડળો જલ્દા જેટલા જલ્દી નીકળે તેટલું જલ્દી આ પ્રક્રિયાને આખરી ઓપ આપી શકાય તેવું છે અને તે જ સર્વેને વિનંતી છે. તમે આપો ને. ચાલો. તો ગણેશ વિસર્જન દરમિયાન ફ્યુઝન નવરાત્રીની ટીમ અમને ભેગી થઈ છે અને હવે ગણપતિ પછી નવરાત્રી રમાડશો બધાને.
યસ યસ, રમાડશું સો ટકા. અને જોરો શોરોથી આપણી તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે રજનીશભાઈ.
તમારે તો બોર્ડ બોર્ડ બધે લાગેલા છે ટાવર પર ને.
હા, સો ટકા બધી જ જગ્યાએ લાગ્યા છે, વિરાવળ બી આપણે લાગ્યા છે. અને પબ્લિકનો રિસ્પોન્સ જોરદાર છે.
પબ્લિકનો રિસ્પોન્સ કેવો છે?
અત્યારે નવસારીમાં ડંકો વાગે છે ફ્યુઝન નવરાત્રી.
વાસ્તવિકતાનો સાથ સહકાર કેવો છે એ કેવો?
વાસ્તવિકતાનો એકદમ જોરદાર, બધી વાસ્તવિકતા છે તો જ અમે છે અહીંયા અત્યારે.
અરે બાપ, ઓકે. જે ફોલો કરશે ને તે લોકોના માટે તમે પ્રાઇઝીસ બી રાખવાના છે, લકી ડ્રો બી રાખવાના છે. ચાલો.